પારડી પોલીસે પ્રોહીબીશનના ગુનામાં નાસતા ફરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. પારડી પોલીસ મથકે નોંધાયેલા ગેરકાયદેસર દારૂની હેરાફેરીના અલગ અલગ ત્રણ ગુનામાં નાસતા ફરતા જાહેર થયેલા ત્રણ આરોપીઓને પકડી પાડવામાં પોલીસે સફળતા મેળવી છે. પારડી પોલીસ સ્ટેશન સર્વેલન્સ સ્ટાફના માણસો પારડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આશીષભાઈ જયંતિભાઈ તથા મયુરભાઈ દશાભાઈને ખાનગી રાહે ચોક્કસ બાતમીના આધારે પારડી પોલીસે ગુનાના વોન્ટેડ આરોપી સંતોષ કિશોરી પ્રસાદ ગૌતમ, હાલ રહેવાસી દમણ, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશનાને પકડી પાડ્યો હતો. બીજા ગુનામાં ઘનશ્યામભાઈ આલાભાઈ તથા નીતિનકુમાર મભાઈ ભીખાભાઈને સંયુક્ત ખાનગી રાહે બાતમીના આધારે પારડી પોલીસે ગુનાનો વોન્ટેડ આરોપી વિનોદભાઈ લક્ષ્મણભાઈ કુવાહા, ઉંમર ઓગણત્રીસ, હાલ રહેવાસી ધરમપુર ટાઉન, તાલુકા ધરમપુર, જિલ્લા વલસાડ, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશનાને પકડી પાડ્યો છે. જ્યારે ત્રીજો આરોપી પારડી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પારડી પોલીસ સ્ટેશન હદ વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભરતસિંહ માનસિંહ તથા રોહિત રાજુભાઈને બાતમીના આધારે પારડી પોલીસે ગુનાનો વોન્ટેડ આરોપી સંતોષકુમાર સુભાષચંદ્ર ગુપ્તા, મુલપાડા ડેહલી, તાલુકા ઉમરગામ નાને ઝડપી પાડ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.